શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભર દ્વારા સરહદી વિસ્તારના ગામોમાં મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભર દ્વારા સરહદી વિસ્તારના ગામોમાં મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના સરહદી વિસ્તારને ભારતનો પશ્ચિમી છેવાડો કહેવામાં આવે છે. ત્યાંના લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા ના હોય તો એવામાં આ સરહદી વિસ્તારમાં કામ કરતી નામાંકિત એકમાત્ર સંસ્થા શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભર શિક્ષણ સાથે સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિના અવનવા કાર્યક્રમો યોજી પોતાની સેવાની સુવાસ ફેલાવતી હોય છે. ત્યારે આ સંસ્થા દ્વારા એક અલગ પ્રકારનો મેગા હેલ્થ આરોગ્ય ચેકઅપ કેમ્પનું 23 ફેબ્રુઆરી 2025ના રોજ સરહદના પ્રથમ 24 ગામોમાં મેગા હેલ્થ કેમ્પનું એકસાથે આયોજન કરવામાં આવેલ. શ્રી કૃષ્ણા નર્સિંગ કોલેજના 500થી વધુ વિદ્યાર્થીઓ અને 50 ફેકલ્ટીની 24 ટીમો, જેમાં દરેક ટીમમાં ડોક્ટર સહિત લેબ ટેકનિશિયન સહિતની ટીમ દ્વારા blood pressure, sugar test, blood test, body mass index સહિતનું હેલ્થ ચેકઅપ કરી શકાય. અવનવા રોગોની જાણકારી તથા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા લાવવા લોકોને વધુને વધુ માહિતી પૂરી પાડી અને આરોગ્ય વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટી સરતનભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે સીમાવર્તી લોકોમાં આરોગ્યની જાગૃતતા આવે તે હેતુ પાણી પહેલા પાળ બાંધવી, પોતાના શરીરના આરોગ્યની ચકાસણી કરાવી અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ મેળવે તે હેતુસર બોર્ડરના છેલ્લા 24 ગામોના આ વિસ્તારમાં આવા પ્રોગ્રામનું આયોજન પ્રથમ વખત થયું હતું, જ્યાં હજારો લોકોએ તેમજ બાળકોએ આરોગ્ય ચકાસણી કરાવી હતી.